પાછળના સમયમાં મેં જોયું છે સર, બલિ ચડાવવામાં આવી રહી છે, એટલું બધું, એટલે કે મંદિરોમાં એટલું દાન આપવામાં આવી રહ્યું છે, છતાં ગરીબી અલગ વધતી જાય છે, મંદિરોમાં પૈસા અલગ જઈ રહ્યા છે.
એ મંદિરોમાં થોડી જઈ રહ્યા છે. એ તમારી ભૂલ છે કે એ મંદિરમાં જઈ રહ્યા છે. જ્યાં જઈ રહ્યા છે ત્યાં તમે જોયું જ નથી. એ જોઈ લો તો આખો ખેલ ખુલ્લો થઈ જશે કે આ બધું ચાલી શું રહ્યું છે.
તમે ભક્તિમાં જોડાતા જાઓ છો.
ભક્તિમાં
જોડાતા જાઓ છો, એના પછી તકલીફ એ થાય છે કે તમે ખૂબ નબળા સ્તર પર જતા રહો છો. આપણી અપેક્ષાઓ વધતી જાય છે. કેમ? કેમ કે ભગવાનથી. સર, પણ જિંદગીમાં એવી ક્ષણો આવે છે કે જ્યાં આપણને બધું જ નથી મળતું.
ભગવાને કહ્યું હતું કે શું હું તમારી આશા પૂરી કરીશ? તો પછી ભગવાનને કેમ દોષ આપો છો તમે? ભગવાન વિશે જોયું તમે ઉલટી પુલટી વાતો કરી. આ જુઓ, આ દૈવીય ચેતવણી છે. બીજી વાર કાંઈ પણ નહીં કહેતા, ન ભગવાનને, ન ભગવાનના બાબાજીઓને. અત્યારે તો આ જ પડ્યું છે, થોડી વારમાં બીજું ઘણું બધું પડશે.
સર, તમે ભક્તિમાં
ભક્તિમાં
જોડાતા જાઓ છો, એના પછી તકલીફ એ થાય છે કે તમે નબળા સ્તર પર જતા રહો છો, પછી એના પછી ઘણા ભાવુક થતા જાઓ છો. આપણી અપેક્ષાઓ વધતી જાય છે. કેમ? કેમ કે ભગવાનથી. સર, પણ જિંદગીમાં એવી ક્ષણો આવે છે કે જ્યાં આપણને બધું જ નથી મળતું જે તમે ઈચ્છો છો, અને ક્યાંક ને ક્યાંક આપણે માનસિક રીતે ડિપ્રેસ્ડ થઈ જઈએ છે. સર, પછી અમુક લોકો આવે છે જે આંકડાશાસ્ત્રી, જ્યોતિષશાસ્ત્રી અને બધું. અને સર, હું જે જાણવા માંગુ છું તે એ કે આ બધું શું છે? ભક્તિ કરવી, એમાં વિશ્વાસ કરવો, પછી એનું તૂટવું, અને મતલબ હું જરાક વધારે મૂંઝવણમાં છું.
ભગવાને કહ્યું હતું શું કે હું તમારી આશાઓ પૂરી કરીશ? તો પછી ભગવાનને કેમ દોષ આપી રહ્યા છો તમે? તમે આ આશા બનાવી લો છો કે તે પણ તમારી પોતાની પસંદગીની સત્તાથી. ઠીક છે ને? બધા લોકોના અલગ અલગ ભગવાન હોય છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાના અલગ અલગ હોય છે અને હિન્દુઓના પણ બધાના અલગ અલગ ભગવાન હોય છે. એમાંથી તમે પોતે જ પસંદ કરી લો છો તમારા હિસાબે, પોતાનો જે કંઈ જુગાડ લગાવીને આપણી ગણતરી અનુસાર. તો તમે કર્યું આ બધું, ભગવાને નથી કર્યું. તમે કયા ભગવાન પાસે જઈ રહ્યા છો કે જેનું નામ ગોડ છે કે ઈશ્વર છે કે અલ્લાહ છે?
ઠીક છે, આ ભગવાને નથી બતાવ્યું, આ તમે નક્કી કર્યું છે. અને આ બધા ભગવાનોમાં પણ, ખાસ કરીને આપણા હિન્દુ, એટલી વિવિધતા છે કે તમે જઈને પસંદ કરો તો અત્યાર સુધી બધું કામ કોણે કર્યું છે? તમે. ઠીક છે, તમે પસંદ કર્યા. એના પછી આશા પણ તમે બાંધી કે આ મારી કામના છે, ઈચ્છા છે, આ તમે પૂરી કરો. તમે જેને પણ પસંદ કર્યા એણે તો તમને કહ્યું નહોતું ને કે કામના રાખો. તમે એને પૂછીને તો કામના રાખી નથી. કામના તમારી પોતાની છે અને પછી તમે કોઈને પસંદ કર્યા છે કે હવે તમે મારી કામના પૂરી કરો.
સર, પસંદ નથી કરવાના. મારો મતલબ છે કે કોઈને કોઈ વિશ્વાસના સ્તરે તમે ત્યાં જતા રહો.
નહીં નહીં, જે મેં કહ્યું તેમાં તમે સાથે છો કે તમને ક્યાં ખોટ દેખાઈ રહી છે? તમે જ તો પસંદ કર્યા છે ને ભગવાનને. તમને જે પસંદ છે, તમને બધાને પોતપોતાની દૈવીય શક્તિઓની પોતપોતાની ધારણા હોય છે. ઠીક છે, મારા આ ભગવાન, મારું આવું, મારું તેવું, તમે જ પસંદ કરી રહ્યા છો. ઠીક છે, તમે જ પસંદ કર્યા, પરંતુ તમારી ઈચ્છા તમે પસંદ નથી કરી. તે બસ આવી જાય છે અને એ ઈચ્છા, એ કામના લઈને ભગવાન પાસે જતા રહો છો કે હવે આને પૂરી કરો. આ વાત તમને કંઈક અટપટી નથી લાગી રહી? આ શું ચાલી રહ્યું છે?
આજ સર, એટલે પછી ક્યાંક ને ક્યાંક આશા.
વાત આશાની તૂટવાની નથી, આ પૂરું કામ જ અટપટું છે. આ આપણે કરી શું રહ્યા છીએ અને પછી જેની પાસે જઈ રહ્યા છીએ, આપણે વિચારીએ છીએ કે એ આપણી જેવા જ છે, કે આપણે પ્રશંસા કરીશું, પગે પડીશું, વખાણ કરીશું, ફૂલમાળા પહેરાવીશું, દૂધ ચડાવીશું તો એ પ્રસન્ન થઈ જશે. અને પ્રસન્ન થઈને શું કરશે? આપણી ઈચ્છા પૂરી કરશે. અને આપણી ઈચ્છા બહુ ખતરનાક હોય છે, બહુ ખતરનાક. અને એક ઈચ્છા તમારી છે કે તમે આને હરાવી દો અને એક એની છે તે તમને હરાવી દે. અને બંને એક જ ભગવાન પાસે ગયા છે, બંને એકદમ બરાબર એકથી 1 લીટર દૂધ ચરાવી દીધું છે. હવે ભગવાન ફસાઈ ગયા છે. હવે કોની ઈચ્છા પૂરી કરશે? એની પૂરી કરે તો તમારી ન થઈ શકે અને તમારી કરે તો આની ન થઈ શકે. તો આ તો ગડબડ છે. મામલો જ અટપટો નથી લાગતો? આ જે ભક્તિની આપણે પરિભાષા રાખી રહ્યા છીએ અને જે રૂપમાં આપણે વ્યવહાર કરીએ છીએ તે અટપટો નથી લાગી રહ્યો કે આ ચાલી શું રહ્યું છે?
સર, આ પ્રશ્ન મેં એટલા માટે કર્યો કે તમે પણ જાણો છો કે, મતલબ, આગળના મેં જોયું છે કે બલિ ચઢાવવામાં આવી રહી છે, એટલું બધું, એટલે કે મંદિરોમાં એટલું દાન આપવામાં આવી રહ્યું છે, છતાં ગરીબી અલગ વધતી જાય છે, મંદિરોમાં પૈસા અલગ જઈ રહ્યા છે, તેનો અલગ ઉપયોગ થઈ રહ્યો છે, પરંતુ બધું જ, મતલબ, સમાધાન નીકળી નથી રહ્યું.
એ પૈસા મંદિરોમાં થોડી જઈ રહ્યા છે.
તે તમારી ભૂલ છે કે એ મંદિરોમાં જઈ રહ્યા છે, જ્યાં જઈ રહ્યા છે એ તમે જોયું જ નથી. તે તમે જોઈ લો તો બધો ખેલ ખુલ્લો થઈ જશે. આ બધું ચાલી શું રહ્યું છે? જુઓ, પૈસા ક્યાંકથી નીકળ્યા છે એ તો નક્કી છે. ક્યાંથી નીકળ્યા? તમારા ખિસ્સામાંથી. તો હવે બીજાના ખિસ્સામાં ગયા જ હશે. ભગવાનને તો ખિસ્સા હોતા નથી. અને તમે એ જાણ્યું નહીં કે તમારા ખિસ્સામાંથી નીકળ્યા તો કોના ખિસ્સામાં ગયા?
સર, કારણ કે દરેક માણસ કોઈને કોઈ આશા લઈને મંદિરે જાય છે, ત્યાં ચડાવા ચઢાવે છે, બધું કરે છે, પછી એ આશા રાખીને બેસી જાય છે કે હા, અમને કંઈક મળશે.
હા, તો જે કોઈ આશા લઈને મંદિરે જશે એણે તો મંદિરને ખૂબ નાની જગ્યા બનાવી દીધી. મંદિરમાં ચાલ્યા ગયા ને પોતાની નાની આશા લઈને નાની વસ્તુ માગવા. અને મંદિરની તો પરિભાષા જ છે કે ત્યાં ફક્ત મોટા કામો જ થઈ શકે, અને તમે મંદિરમાં પણ ઘૂસી ગયા તમારી નાની નાની ઈચ્છાઓ લઈને, તો પછી તમે મંદિરને પણ બહુ નાની જગ્યા બનાવી દીધી. આ જ તો ગડબડ છે.
કારણ કે ભગવાન નથી કહેતા કે તમે મારા માટે પ્રસાદ ચઢાવો કે કંઈ પણ કરો, પણ માણસ કેમ જાય છે ત્યાં? કારણ કે એ આશા રાખે છે.
ભાઈ, કારણ કે જે લાડુ ચઢી રહ્યા છે એ કોઈ તો ખાઈ જ રહ્યો હશે. તમે વાત સમજી નથી રહ્યા. ભગવાને કહ્યું નથી, પરંતુ કોઈએ તો કહ્યું છે, ત્યારે જ તો લોકો ત્યાં જઈને ક્યારેક દૂધ ચઢાવે છે, પૈસા ચઢાવે છે. તો તમે જે ચઢાવી રહ્યા છો એ કોઈના ખિસ્સામાં જ તો જઈ રહ્યું છે ને? હા, તો આખી કારસ્તાની એની જ છે.
હા સર.
એને જોઈ લો કે એ કોણ છે, કોણ છે? કેમ કે ભગવાનને એ બધી વસ્તુથી શું મતલબ છે? તમારા રૂપિયા પૈસાથી ભગવાનને કોઈ મતલબ છે? કોઈ મતલબ નથી. ભગવાન એટલે સત્ય. સત્ય એટલે જે પહેલેથી જ પૂર્ણ છે. તે તમારા પૈસા લઈને શું કરશે? એ દૂધ પીશે શું? સત્યના તો મા બાપ જ નથી હોતા. સત્ય એ તો પોતાની જ માનું દૂધ નથી પીધું ક્યારે. ગાય ભેંસનું દૂધ કેમ પીશે? પરંતુ તમે ત્યાં જે કંઈ પણ લઈને જઈ રહ્યા છો તો કોઈ તો એનો ભોગ કરનાર છે. જે પણ કંઈ ધર્મના નામ પર ચઢાવો છો, કોઈ તો એનો ભોગ કરી રહ્યું છે ને? અને અહીં તમે મૂર્ખ બની જાઓ છો. તમે ક્યારેય જાણવાનો પ્રયાસ જ ન કર્યો કે તમારા ખિસ્સામાંથી નીકળી રહ્યા છે, કોના ખિસ્સામાં જઈ રહ્યા છે. જેના ખિસ્સામાં જઈ રહ્યા છે એનો સ્વાર્થ છે, અને એણે બધી ગડબડ ફેલાવી છે, એણે બધાને મૂર્ખ બનાવ્યા.
સર, કેમ કે મેં જોયું હતું, દક્ષિણમાં સૌથી વધારે ચઢાવા, સૌથી વધારે સોનું, બધી વસ્તુઓ ત્યાં જઈ રહી છે. ઉત્તરમાં અત્યારે પણ દેખાઈ રહ્યું છે, મહેલ બની રહ્યા છે લોકોના, પરંતુ ખબર નહીં કેમ સરકાર જાગૃત નથી થઈ રહી. કેમ નથી થઈ રહ્યું? બધા મૂર્ખ કેમ બની રહ્યા છે?
સરકાર કેમ જાગૃત થાય? સરકારને શું મળશે એમાંથી?
સરકારને જ તો મળે છે.
શું મળી રહ્યું છે?
ક્યાંક ને ક્યાંક તો એનું ફંડ જઈ રહ્યું છે.
તો સરકાર તો જાગૃત જ છે ને?
લોકો જાગૃત.
તો એ બોલો ને કે લોકો જાગૃત નથી. બધી સરકારને ધર્મનો ઉપયોગ કરતા આવડે છે.
દુનિયાભરમાં બાબાજી અને નેતાજી સાથે ચાલે છે. આ ઇતિહાસની આખી ધારા રહી છે. તો સરકારોને તો બધી ખબર છે, લોકોને નથી ખબર. લોકો છે એવા મૂર્ખા.
Brain wash.
એને એવું લાગે છે કે એમ જ ચમત્કાર થઈ જશે અત્યારે.
આચાર્યજી, એમાં ગેમ ઓફ પ્રોબેબિલિટી પણ રહે છે. 10 લોકો જો જઈને પૂજા કરે છે, એમાંથી એકને જો મરી જાય સંયોગવશ, બીજા નવને એવું લાગે છે કે પૂજા કરી એટલા માટે, તો બાકીના પણ એમાં લાગી જાય છે.
સર, કેમ કે અમને લાઇનમાં બહુ લાંબા સમય સુધી ઊભા રાખી દે છે. તમે પાછળથી આવો, વીઆઈપી એન્ટ્રી, તમે પહેલા દર્શન કરો, મારું આ રીતે. હું એટલા માટે આ સવાલ પૂછવા માંગુ છું કે એના દ્વારા લોકો સુધી આ અવાજ પહોંચે કે વીઆઈપી ટિકિટ કેમ લઈ રહ્યા છો તમે?
કેમ ન લે?
સર, તે
ફરીથી તે જ વાત. અરે ભાઈ, વીઆઈપી ટિકિટ લીધી છે તો એણે પૈસા આપ્યા હશે, તો જેને મળ્યા હશે તો શું એ પોતાના પૈસા જવા દે? તમે આવું કેમ કહો છો કે તમે વીઆઈપી ટિકિટ લઈ કેમ રહ્યા છો? એમાં પૈસા ખર્ચ કર્યા છે ને? પૈસા ખર્ચ કર્યા તો કોઈના ખિસ્સામાં પહોંચ્યા. જે ત્યાં બેઠું છે તે બેઠું જ છે પૈસા કમાવવા માટે. તમને લાગે છે કે એ ભગવાન માટે બેઠા છે? તમે ત્યાં જઈને વારંવાર પગે લાગો છો, તે ત્યાં બેઠો છે બીજા ઉદ્દેશ્ય માટે. વીઆઈપીની સંગતિ કરીને, મોટી હસ્તીઓને પાસે બોલાવી બોલાવીને જો એને લાભ મળતો હોય તો કેમ તે તેનો લાભ ન ઉઠાવે?
ઠીક છે સર, આભાર.
ભગવાન વિશે જો તમે ઊંધી ચત્તી વાત કરી, આ જુઓ, આ દૈવીય ચેતવણી છે. બીજી વાર કંઈ કહેતા નહીં ભગવાનને, ન ભગવાનના બાબાજીઓને. અત્યારે આ જ પડ્યું છે, થોડી વારમાં બીજું ઘણું બધું પડશે.
સટીક ઉદાહરણ મળી ગયું.
તે દિવસે એસી લીક થઈ ગયું. બતાવો. અચ્છા, ઓહો, આ તો ગયું ગયું. કેટલા લોકો છે ગીતા સત્રોમાં? કોણ કોણ છે? તો પરીક્ષા નથી આપીને?
પરીક્ષા બસ ટીક કરીને પેપર આવી પણ જશે.
ચાલો સરસ. બીજી તારીખે આવી રહ્યા છો તમે લોકો? ગીતા સમાગમમાં છો તો સત્રોમાં પણ આવો. કોણ કોણ આવો છો બીજી તારીખે?
આચાર્યજી, પહેલા દિવસથી તમને સ્ટોક કરી રહ્યા છીએ.
આ તમે સ્ટોક નથી કરી રહ્યા, આ તમારો કર્તાભાવ છે. જ્યારે હું અહીં આવ્યો છું તો સ્ટોકર કોણ છે?
સર, મેં તો ટિકિટ કેન્સલ કરી. હું તો બેંગ્લોર જતી હતી. રાતે જઈને કેન્સલ કરીને 3ની કરી. 2 તારીખે આવી રહી છું.
ઠીક છે, આવજો. બીજી તારીખે આવજો.
હું અહીં મળવા આવ્યો છું.
સારું.
આચાર્યજી, એક નાનો સવાલ. તમે છેલ્લા 7 દિવસથી અમુક લોકોને રોજ જોઈ રહ્યા હશો. અમારી
હા, પ્રશ્ન એ છે કે શું તમે મને જોઈ રહ્યા છો?
ના, હું પ્રશ્ન એ કહી રહ્યો છું કે અમારામાંથી કેટલાક લોકોને તમે છેલ્લા 7 દિવસથી રોજ તમારી સાથે જોતા હશો, તો અમારો ચહેરો જોઈ જોઈને તમે કંટાળી ગયા હશો.
પોતાના મનની ખબર નથી, મારા મનને વાંચી રહ્યા છો.
આચાર્યજી, એક નાનો પ્રશ્ન હતો.
એ લગભગ એવું જ છે. મન આત્માનો વિષય હોય છે કે આત્મા મનનો વિષય હોય છે? આ પરીક્ષાનો પ્રશ્ન હતો. બોલો, જલ્દી બોલો.
મન આત્માનો વિષય.
તો હું ત્યાં રહીશ જ્યાં તમે છો?
અમે ત્યાં રહીશું જ્યાં તમે છો.
કે તમે ત્યાં રહેશો જ્યાં હું છું?
અમે ત્યાં રહીશું જ્યાં તમે છો.
-2 થઈ ગયા એના.
પણ આચાર્યજી, તમારી સાથે તો હું જોડાઈ છું. હું જ્યાં જ્યાં જાઉં છું ત્યાં પાછળથી તમે આવો છો. હું ઇન્દોરમાં હતી તો તમે ભોપાલ આવ્યા.
આ વાત કોઈને કહેતા નહીં. આ રાજ છે, મારી પાસે ખુફિયા શક્તિ છે. આ બધી મારી દૈવીય ચમત્કારિક શક્તિઓનો કમાલ છે.
આચાર્યજી, તમારા રેન્ડમ પ્લાન્સ બનતા રહે છે. હૈદરાબાદમાં તમે કહી દીધું કે ક્યાં ક્યાં જઈ રહ્યા છો. આચાર્યજી, એક નાનો પ્રશ્ન હતો. જ્યારથી તમને થોડુંક સાંભળવાનું શરૂ કર્યું છે, આચાર્ય રજનીશને હું થોડો ફોલો કરું છું, તો સમાજમાં એક તાલમેલ બેસાડવો મારા માટે થોડો મુશ્કેલ થઈ ગયું છે.
મારો તો બેસી રહ્યો છે, તમે બધા ઊભા છો. એવું કેવી રીતે છે કે હું તો આખો દિવસ સમાજમાં રહું છું અને તમે કહો છો મને સાંભળીને તમે સમાજથી બહાર થતા જાઓ છો? આવું થઈ શકે તો કંઈક ગરબડ સાંભળ્યું હશે, એનો મતલબ સાંભળ્યું નથી. હું આખો દિવસ સમાજથી જ ઘેરાયેલો રહું છું, એવું જ છે ને? છે ને? અને તમે કહી રહ્યા છો કે મને સાંભળીને તમે સમાજથી બહાર થઈ રહ્યા છો. એનો મતલબ તમે મને સાંભળવામાં કંઈક ચૂકી ગયા હશો. એ પણ થઈ શકે કે બિલકુલ બરાબર સાંભળ્યું હોય. આ પણ હોઈ શકે કે હું સમાજથી બહાર હોઉં, પરંતુ એક સ્તરથી સમાજથી પૂરી રીતે જોડાયેલો પણ હોઉં. કદાચ આ જ કળા હોય, અંદરથી સમાજથી અસ્પર્શિત રહો અને બહાર તો આ જ જગત છે, એમાં જ વ્યવહાર કરવાનો છે, એનાથી ભાગીને ક્યાં જવું છે, બરાબર ને? બહાર બહાર વ્યવહાર ચાલે અને અંદર અંદરથી અસ્પર્શિત રહો.
તે અસ્પર્શિતતા નથી આવતી.
એ ત્યારે જ નથી આવતી કે જ્યારે કામના હોય છે.
ચોક્કસ.
અહીંથી કંઈ જોઈતું હોય તો દુનિયા અહીં બિલકુલ છાતીની અંદર સુધી ઘૂસી જાય છે, નહીં તો અસ્પર્શિત રહેશો જ. શું સમસ્યા છે? બરાબર છે?